હલો, નમસ્કાર મિત્રો, આપનું ફરીથીના ચેનલમાં સ્વાગત છે. I hope તમે બધા ખૂબ જ ફાઇન અને મજામાં છો. હવે આપણે કલા, આર્ટ અને ઇતિહાસના જે લેક્ચરોમાં જે કરંટ અફેર ચર્ચામાં છે એમાં આપણે આગળ વધીશું. એ પહેલાં તમામ નવા મિત્રોને વિનંતી કે ખાસ વિનંતી કે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરે. તો આજનો આપણો ચર્ચાનો વિષય છે ઓધુવર. ઓધુવર શું છે? તમને વન લાઇનરમાં પૂછાય, ઓધુવર શું છે? તમિલનાડુ સરકાર, તમિલનાડુ રાજ્યમાં જોવા મળતું એક વૃક્ષ, તમિલનાડુ રાજ્યમાં જોવા મળતું એક ફૂલ, તમિલનાડુ રાજ્યનું રાષ્ટ્રીય પક્ષી અથવા તો તમિલનાડુ રાજ્યનો તહેવાર. તો ઓધુવર શું છે આપણે આગળ જોઈએ. આવી રીતે તમને કન્ફ્યુઝિંગ પૂછી શકે. વન લાઇનર art and કલ્ચરમાંથી one liner મોટે ભાગે પૂછાતા હોય છે, બરાબર? તો તમિલનાડુ સરકારે તાજેતરમાં શું કર્યું? 15 ઓધુવરોની નિયુક્તિ કરી, બરાબર? ઓધુવરોની નિયુક્તિ કરી. તો ઓધુવર શું છે? ઓધુવર એક પ્રકારના પૂજારી છે, પંડિત છે, બરાબર? જેમાં ખાસ મહત્ત્વનું છે કે 5 મહિલાઓનો પણ સમાવેશ થાય છે. અહીંયા એવું છે કે એ સરકાર, તમિલનાડુ સરકાર આ લોકોને પંડિત બનવાની, પૂજારી બનવાની ટ્રેનિંગ આપે છે, બરાબર? અને પછી પ્રમાણપત્ર આપે છે અને પછી જે તામિલનાડુના જે મંદિરો છે એમાં એમને ઓધુવર તરીકે નિયુક્ત કરે છે, બરાબર? જેમ તમારી સરકારી નોકરી હોય એવી રીતે. પણ અહીંયા શું છે કે ઓધુવર શું છે? શૈવ મંદિરોને સમર્પિત ભક્ત ગાયક છે. અહીંયા તમને કન્ફ્યુઝ કરે, શૈવની જગ્યાએ જૈન કરી દે, બૌદ્ધ કરી દે, હિન્દુ કરી દે, બરાબર? તો અહીંયા શૈવ મંદિરોને સમર્પિત ભક્તિ ગાયક છે. તેઓ શેનું ગાયન કરે છે? તો તેઓ થેવરમ, જે દક્ષિણ ભારત તમિલનાડુ ભજનો છે એનું ગાયન કરે છે, બરાબર? થેવરમ શું છે? તો લગભગ 1300 વર્ષ પહેલાં શૈવ સંતો દ્વારા ગવાયેલા ભજન છે, બરાબર? શૈવ સંતો દ્વારા શિવની સ્તુતિમાં ગવાયેલા ભજનો થેવરમ કહેવાય છે, બરાબર? જો તો આ નાની ઉંમરથી જ થેવરાય ગ્રંથો, બરાબર, થિરુમરાય ગ્રંથો તથા થેવરમ સંગીતનું એમને કઠોર પરીક્ષણ આપવામાં આવે છે. કોણે? જ્યાં ઓધુવરમ છે એમને, બરાબર? બરાબર. હવે જુઓ તેઓની સ્ટેટસ શું છે? આમ ઓબ્વિયસલી આપણે પૂજારી લાગે, પણ એ પૂજારી નથી, બરાબર? બરાબર. હા, તેમને મંદિરમાં ગર્ભગૃહમાં જવાની પરવાનગી નથી. જો મંદિરનું જે અતિ પવિત્ર ભાગ જે કહેવાય, બરાબર, એને સેન્ક્ટ્રમ અથવા તો આપણે ગર્ભગૃહ કહીએ છીએ. તો એ ગર્ભગૃહમાં ઓધુવરમને જવાની મનાઈ છે. કેમ એવું છે? કારણ કે ઓધુવરમ જે હોય છે એ લોકો કહેવાતી ત્યાં તમિલનાડુની જે કહેવાતી નિમ્ન જ્ઞાતિના હોય છે. જો ઉચ્ચ નીચ કોઈ હોતું નથી, ખાસ કરીને ભગવાન માટે સામે આવું રાખતા હોય તો એ વિચારવાનો વિષય છે. પણ ત્યાં એવું કહે છે કે ઓધુવરમ હોય છે નિમ્ન જ્ઞાતિના લોકોને જ બનાવવામાં આવે છે, એટલે એમને દૈનિક જે મંદિરોના કામકાજ હોય એમાં ઉપયોગમાં લેવામાં આવે છે. પણ પરંતુ એમને મંદિરની અંદર જવાની મનાઈ હોય છે. કેમ કે ત્યાં મુખ્ય પૂજારી જ જઈ શકે છે, બરાબર? પ્રાચીન કાળથી જ આ ઓધુવરમ, બરાબર, ઓધુવરમની પરંપરાની શરૂઆત થઈ ગઈ છે. ખાસ એની શરૂઆત 6થી 9મી સદીમાં આ પરંપરાનો વિકાસ ચરમસીમાએ પહોંચી ગયો, બરાબર? ઓધુવરમ તામિલનાડુ મંદિરના દૈનિક કાર્ય તેમજ ધાર્મિક અનુષ્ઠાનમાં મહત્ત્વનો ભાગ ભજવે છે, બરાબર?
તેઓ કહેવાતી નિમ્ન જ્ઞાતિના હોય છે. તમિલ ભાષાના સંરક્ષણમાં તેમનો ખૂબ જ મહત્ત્વનો ભાગ છે. કેવી રીતે? તો આ લોકો શું કરે છે? શિવની સ્તુતિમાં જે ભજનો લખાય છે, થેવરમ, એનું ગાયન કરે છે. તો એ કેવી ભાષામાં છે? તમિલ ભાષામાં છે. તો જ્યાં સુધી એ ગવાતા રહેશે ત્યાં સુધી તમિલ ભાષાનું સંરક્ષણ થશે, લોકોના સુધી એ ભાષા પહોંચશે, બરાબર? એટલા માટે કહે છે કે એમની ભાષામાં જો તમિલ ભાષાના સંરક્ષણમાં તેમનો ખૂબ જ મહત્ત્વનો ફાળો રહ્યો છે, બરાબર? જો કે વર્તમાનમાં શું પ્રોબ્લેમ છે કે પહેલાં મોટેથી ગાતા હતા, હવે ટેકનોલોજી આવી ગઈ છે અને રેકોર્ડિંગ કરીને રાખે છે. તો હવે આમની એક આજીવિકા ઉપર પ્રશ્ન ઊભો થયો છે, બરાબર? પહેલાં કેવું હતું કે નાનપણથી શીખતા, બરાબર, અને એમને લઈ લેતા પૂજારીઓ કે ભાઈ તમે આવો ગાઓ, અને બીજા મહત્ત્વના ભાગોમાં જે મંદિરના કાર્યો હોય, દૈનિક સાફ સફાઈ હોય, મૂર્તિ એક્સ્ટ્રા જે બી મંદિરના કાર્યો હોય એમાં ભાગ એમને રાખતા, બરાબર? અને હવે એવું થયું કે ટેકનોલોજીને કારણે હવે સ્પીકર ઉપર વાગે છે આ બધી જે આરતીઓ, સ્તુતિઓ, શિવ સ્તુતિઓ છે, તો એમની એક રોજીરોટી પર પ્રશ્ન થયો છે. એટલે સરકાર હવે એમને નિમણૂક આપી રહી છે, બરાબર? જો બરાબર, તેમની આવકનો મોટો ભાગનો સ્ત્રોત મંદિરના દાન તથા ચડાવવા ઉપર નિર્ભર છે, જેથી આર્થિક નુકસાનનો ભોગ બનવું પડે છે. આર્થિક અસુરક્ષા છે, કેવી છે તમે સમજો કે મંદિરમાં જે એમને કોઈ ફિક્સ આવક હોતી નથી. મંદિરમાં જે દાન આવે, જે ચડાવવા હોય, એમાંથી પૂજારીજી જે આપે એ એમણે લેવાનું હોય, તો એક આર્થિક અસુરક્ષા છે, બરાબર? ઘણા લોકો મંદિરમાં આવીને દાન ના પણ કરે એવું પણ બને, અથવા પૂજારી એમને પૂરતા પ્રમાણમાં નાણાં ના આપે એવું પણ બને, બરાબર? જે મુખ્ય પૂજારી હોય એવું પણ બને. તો એક આર્થિક અસુરક્ષાનો ભોગ તેઓ બને છે. આર્થિક અસ્થિરતાને કારણે શું થાય છે કે યુવા પેઢી તેનાથી વિમુખ થઈ રહી છે. હવે જો અહીંયા કલ્ચરલ થ્રેટ આવી ગઈ, કેવી કે એક તો આ લોકો તમિલ ભાષાનું પ્રચાર કરે છે, વર્ષોથી સદીઓથી જે ગીતો ગવાય છે એને કંઠસ્થ કરીને એને શિક્ષણ, પ્રાચીન શિક્ષણ મેળવીને લોકો સુધી પહોંચાડે છે, પણ એમને ના તો યોગ્ય માન સન્માન મળી રહ્યું છે, મંદિરમાં પ્રવેશવાનું જે અંદર નથી પ્રવેશવાની મનાઈ છે, અને ઉપરથી એમને ફિક્સ આવક નથી. તો શું થાય છે કે યુવા પેઢી શું વિચારશે કે અહીંયા ના સોશિયલ રિસ્પેક્ટ છે, ના ઇકોનોમિકલી સેફ્ટી છે, તો અહીંયા જવું શા માટે, શા માટે પરંપરા આપણે આગળ નાખવી, જાળવવી? તેથી એ જાળવવાનો કદાચ ના પણ પાડી શકે. એક કલ્ચરલ થ્રેટનો વિષય ઊભો થઈ જાય છે, બરાબર? તો આ તો આપણો ઓધુવરમ શું છે શોર્ટમાં પૂછાય તો દક્ષિણ ભારતમાં જે આપણા મંદિરના દૈનિક કાર્ય કામકાજમાં કામ આવતા પૂજારી અથવા પંડિત કહી શકાય, બરાબર? તો એમની ફિક્સ આવક હોય છે તો ના, તેઓ નિમ્ન જ્ઞાતિના હોય છે તો હા, બરાબર? શૈવ મંદિરોને સમર્પિત હોય છે એવું પૂછે, બૌદ્ધની જગ્યાએ જૈન પણ પૂછી શકે. તો બેઝિકલી આવી રીતે ટ્રીકી ક્વેશ્ચન આવે તો તમારે યાદ રાખવાનું. એકવાર તમે અમારો વિડીયો 2-3 વખત શાંતિથી જોઈ લેજો અને તમે પોતે પણ થોડું રિસર્ચ કરશો તો ખૂબ સારું જાણવા મળશે, બરાબર? તો નવા મિત્રોને ફરીથી શુભકામનાઓ અને ખૂબ જ વિનંતી કે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહીને તમારા પ્રતિભાવો ચેનલમાં કોમેન્ટ બોક્સમાં આપતા રહેજો. Thank you.